વાંદરા આયા હોય તો. હવે આપણે તો શું માનીએ છીએ એ જ પાછું આપણને નક્કી નહીં. ઘરના એક દાખલો લાવો, આખા ગામમાં તમે ભાવ રાખો, ફઈ આવો તો ફઈ આવો આવો, ફઈ બા આવો આવો, પધારો પધારો પધારો, બેન બા આવો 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 આવો, કોઈ બીજા આવે તો આવો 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 આવો. કેટલો બધો આપણને ભાવ છે. અને આવો ભાવ આપણા ઘરવાળા હંગાથી કુદર રાખ્યો હે? કદાચ મોડું થયું હોય ને મોડું જાગવાનું તો કે ઉઠો ઉઠો, હવે ભગવાનની દયા દાડો ઉગ્યો, તમે અત્યાર સુધી હુરો એવું કોઈ દાડો કીધું? અમારે કોરો ભજન આવું. એટલે આપણે પહેલા અંગ્રેજીમાં એક કહેવત છે, ચેરિટી બિગિન્સ એટ હોમ. સારું તમારાથી શરૂ કરો, તમે બીજાને ન કહેશો. આખી દુનિયા બગડી ગઈ છે એવું ન કહેશો. આપણે કેટલા સુધરેલા છે એનું માપ કાઢો. આટલી આટલી વસ્તી અંબાજીમાં આવી જાય છે તો દૂધમાં કોણ પોણી લે છે? અંબાજીમાં આવી રેડું છે. વાડો. અને પછી અંબાજીમાં આપણે કગરીએ કે મારી મારીઓ તમારું નાળિયેર ચડાયો અને મારી ભેંસને 5-10 લીટર દૂધ થાય છે. પણ અંબાજીમાં જો જવાની જરૂર છે, હોય તમારા ઘોઘડામાં જેટલું છે, માટલામાં જેટલું પાણી છે એના ઉપર આધાર રહે દૂધનો, જેટલું ખાવું એ. એટલે આપણે આપણા હિત માટે બીજા કોઈને નડતા નથી ને સુંદરમાં સુંદર જીવન એ જ છે કે કદી કોઈને નડશો નહીં. જો છો ત્યાં જેવા છો તેવા, પણ બધાને હેલ્પ, મદદરૂપ બનો, દીન દુખિયાની સેવા કરો. તમારા આંગણે સંત સાધુ અતિથિ પીર આવે તો રહીમન વો નર મર ચુકા जिसके घर पे मांगन आई, उनते पहले वो नर मुआ जिसके मुख से निकसत नाई. તમારા ઘેર વખણે કોઈ ભિખારી આવે અને તમે પ્રસાદ લેવા જમવા બેઠા છો, તમારી સાવડીમાં રોટલા છે, તમારો લોટ બધો દળાયેલો પડ્યો છે, ઘઉંની કોઠીઓ ભરેલી છે, તોય પેલા એક રોટલીવાળા તમે ના પાડો છો. એટલે ભગવાને કીધું કે આ ખાનાર પહેલો મરી ગયેલો, આટલું આટલું છે તો એ ના પાડે છે. પણ યાદ રાખો, ભગવાનના ઘેર અદ્દલ ન્યાય છે. તમે 100 રૂપિયાના ભાત લાવતા હોય ને દેહરાદૂન કે દૂન અને ખાતા હોય ને તો ધરાઈ રહો, પછી શું કરો?
પછી પેલો 1 વાગે ભિખારી, તમે 11 વાગે જમીને 1 વાગે ભિખારી કે તમે જે કહેતા હોય એ આવો એટલે એને આલો. ફેર કેટલો છે? ફક્ત 2 કલાકનો. તમે ગરમ ખાધા છે અને એને ઠંડા ખાધા છે. બાકી ભાત તો એક કિંમતના બધા એ જ ખાય છે, એ જ આપવા વાળો. આ તો એક ભાઈ દરરોજ માગીને ખાય અને તળાવની પાળે એ મસ્તીથી ક્ષેત્રજી પાસે ઊંઘે. એટલે એક બેન કોઈક ધનપતિના ત્યાં નોકરી કરતી હતી, એ કપડાં લઈને ધોવા આવે દરરોજ, એને જોવે. એટલે અને વિચાર કર્યો કે હું આટલું આટલું કરું છું, આ શેઠ આવે છે, સાહેબ કેમ 2 વાગ્યા સુધી ઊંઘતા નહીં? શેઠાણીએ જાજી રાખી હોવા જાય, દુખી દુખી છે બચારો. આ ભાઈ એકલો સુખી છે, એકલી શેતરંજી છે, પણ મોજ કરીને બેસી રહ્યો હોય. ને બેનને જઈને મને કીધું કે તારે મારે લગ્ન કરવા છે, તમે મારી સાથે લગ્ન કરશો? એટલે કે બેન, તને એવી શું મારામાં દેખાય છે કે તું મારી સાથે લગ્ન કરવાની વાત કરું છું? એટલે કે સુખીમાં સુખી તમે છો, આ શેતરંજી સિવાય કોઈ નહીં, તો તમે મોજમાં રહો છો. અને મારા હું જેના કપડાં ધોઉં છું ને શેઠ એટલું બધું છે ને તોય ઊંઘતા જ નહીં અને ઓટા મારા સારી રાત ઘરમાં. કે બેન, અઠવાડિયા પછી આવજે. અઠવાડિયા પછી આ બેન ગઈ એટલે પેલા ભાઈને કીધું, બેન, હું તારી સાથે લગ્ન નહીં કરી શકું. એટલે કે કેમ? તો કે હું 5 ઘેર માગીને ખાઉં છું લગભગ 20 વર્ષ.